યુટ્યુબ ફેમિલી, કેમ છે બધાનું? સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા વ્લોગમાં. મસ્ત મજાની હવાર પડી ગઈ છે અને બહુ ઘણા દિવસ પછી આપણો વ્લોગ કારણ કે સ્ટાર્ટ કર્યો છે, કારણ કે આપણે તો પરીક્ષા ને બધું હાલે છે અત્યારે, હાલે જ છે જો કે હજી, એટલે કાંઈ ટાઈમ બાઈમ કાંઈ મળે નહીં બનાવવાનો ને બધું. તો જો કે રજા છે ને એ તો આપણે એક વ્લોગ મૂકી દઈએ. મસ્ત મજાની હવાર થઈ ગઈ છે, સૂર્યનારાયણ પણ જો ઉગી ગયા છે અને આ હરિયાળું હરિયાળું વાતાવરણ જો ખાલી તમે બધું જોવા. તો હાલો થોડાક સિનેમેટિક શો તમે જો કે ઓલરેડી જોઈ નાખ્યો છે. અને આમ કણે જો આવડું આ જીરું રહ્યું ને મોટું થઈ ગયું છે ને આ જે નાનું નાનું છે જો આ બધી તો કાંઈક આવા આવી રીતના આપણને મજા આવી છે. અને વ્લોગ તમને કેવો લાગે છે જરાક કમેન્ટમાં કહેતા રહેજો, બરોબર? આગળ આગળ શું થાય છે તમે જોતા રહેજો, તમને બધું જોવા મળશે આગળ. તો હાલો બન્યા રહેજો. અને બસ હવે જો ધાબામાંથી હતો ત્યાંથી વી આવ્યો છો, નાનકડીમાંથી સાવી લઈ લીધી છે અને હવે અહીંથી જવાનું છે કે દુકાને, ઘરેથી જોય વાડિયા સૌ. તો હાલો જાઓ અને તમને બધી દેખાડું બધી જીરું ને એવું. તો હાલો બન્યા રહેજો. અને બસ હવે જો દુકાને જવા માટે નીકળી ગયો કેડીએ. અને આ બાજુનું જો આપણું જીરું જો બે નાના છે અને એક આ જીરું છે. કાકા જો અત્યારે આટો ને મારે છે જીરામાં. એમ મસ્ત મજાનો સૂર્યનારાયણ ઉગી ગયા છે. કાકા કાકા જીરું છે જો. અને કાકા આ જીરું જો કાકા આવું થઈ ગયું છે, મસ્ત મજાનું લીલું લીલું છે અને નાનું અને સહેજ મોટું પણ થઈ ગયું છે જો. અને કાંઈ વાંધો હોય તો જરાક કોમેન્ટમાં બતાવજો અને કેવું છે જીરું જરાક કોમેન્ટમાં કહેજો. બાકી તમને જો આ જીરામાં બતાવું તો આમાં જો વરિયાળી ને એવું બધું પણ આવી ગયું છે જો. અને આ જીરું મોટું થઈ ગયું છે. આ કેવું છે જરાક કોમેન્ટમાં કહેજો. અને એક વાત તમને કહેવાની હતી, જો કે ઓલરેડી પહેલાં કહી દીધું તોય પણ કહી શકું છું તો ભાઈ આટલા દિવસથી વ્લોગ ન આવ્યા એ માટે હું તમારા બધા પાસે સોરી, કારણ કે ભાઈ જો કામમાં હોય ને એટલે વ્લોગ બ્લોગ આવવાનું થોડુંક ઓલું થાય. તો જો આવી ગયો છે તો તમે બધા જોઈ લેજો. અને શું તમારી તબિયત પાણી છે જરા કોમેન્ટમાં જણાવજો. બાકી હાલો થોડાક જીરાના તમને સિનેમેટિક શો બતાવવાના છે. હાલો જોવો અને જીરું કેવું છે જરા કોમેન્ટમાં કીજો. અને દિલથી સોરી હો ભાઈ, જો કાંઈ આપણા વ્લોગ ન આવતા હોય ને કાંઈ વધારે ઓલું હોય તો હાલો દિલથી લાઈક કરી દેજો.
તમે જો આપણા જીરાનો ઓલરેડી જો તમે સિનેમેટિક શો જોઈ લીધો હશે, અને હવે આ જીરાનો સિનેમેટિક શો જોવાનો છે. એના માટે અમારે આવી ગયા છે કોમેડી સ્ટાર ગોપીબેન, જો કાંઈક ચોપડો ને એવું લઈને આવ્યા છે. તો શું કહેશો? હાલે ગોપી, કેમ છે? તો બોલે.
ગુડ મોર્નિંગ, કેમ છે બધામાં? જય માતાજી.
જો ભાઈ, કાંઈક ગોપીબેનને જરાક તમને કાંઈક કહી દીધું છે. ચાલ હાલો, મેં એક ચેક કરી લઉં અહીંયા. હવે રેડી. અને ગોપીબેન અમારા કોમેડી સ્ટાર જો આવી ગયા છે ને તમને ગુડ મોર્નિંગ કહી દીધું. તમે એને ગુડ મોર્નિંગ કોમેન્ટમાં કહી દીજો. તો હાલો, આ જીરાનો થોડોક સિનેમેટિક શો તમને દેખાડવાનો છે. હાલો. દોડવા મળ્યા છે, કારણ કે એના થોડુંક કામકાજ આવી ગયું છે એટલે જવા મળ્યા છે. તો હાલો, એક થોડોક સિનેમેટિક શો બતાવું છું. ચાલો બધા જોઈ લીજો. સિનેમેટિક તમે ઓલરેડી ઘણા શો જોઈ લીધા છે. અને એક આ જીરામાં તમે જો આ પૂતળું જોઈ લો, ને એક પૂતળું આમ છે, જો ભાઈ ઠેઠ અહીંયા છે. કેવા પૂતળા હું માટે રાખ્યા છે, હું માટે નથી રાખ્યા, એ તેમ જરાક કોમેન્ટમાં કહેજો. બાકી મને ખબર જ છે, જો તમને સ્કીપ કર્યા વગર વિડીયો આને ના આને તમે કહી દીધો કે હું માટે રાખવામાં આવે છે. જો ન ખબર હોય તો એ તમને ત્રણ દિવસ પછી કોમેન્ટમાં ખબર પડી જાય છે. ત્રણ દિવસ પછી આપણે કોમેન્ટ વાંચી લીધો, બરોબર? આજ શું વાર થયો છે? જો આ શુક્રવાર થયો છે ને, શુક્ર, શનિ ને રવિવારે, રવિવારે તમને કોમેન્ટમાં ખબર પડી જાય છે. તો હાલો બન્યા રહેજો. જો ભાઈ, અત્યારે જૂના ઘરે તો જો પહોંચી ગયો હો. જો આ છે આપણે અહીંયા શિવદાદાનું મંદિર. તો આ છે આપણે અહીંયા શિવદાદાનું મંદિર. જો અહીંયા કણે છે આપણે શિવદાદા અંદર. ચાલો એના દર્શન કરી લેવી અને પછી અહીંથી આપણે હવે જવા દઈએ દુકાને ગયા. હાલો, એ પેલા અહીં દર્શન કરતા જઈએ. આપણે દર્શન બર્શન કરી લીધા છે, હવે પાછું પેક કરી દઈએ આમ.
હાલો પણ જય શિવ દાદા બધા લખી દેજો. અને હવે હાલો હું જૂના ઘરે પહોંચી ગયો અને હવે અહીંથી જાવ દુકાને. તો હાલો બન્યા રહેજો. દુકાન ખોલી નાખી છે, રેડી કમ્પ્લીટ થઈને મસ્ત મજાની વાળી ખોલી નાખી છે, અગરબત્તી પણ કરી નાખી છે. અને દુકાન આવતો રહ્યો છે જો ભાઈ કે દુકાને આપણે દુકાને ભાઈ જે પણ લેવું હોય ને, જે કાંઈ લેવું હોય તો આવી જજો. આપણે ડિસ્ક્રિપ્શનમાં નંબર લખી દીધેલા છે આપણા, આવી જશે. હાલો અને આવી જજો ભાઈ, બધા લેવાની દુકાને આવી ગયો છો. આગળ આગળ શું શું થાય બ્લોગમાં જોવા મળશે. હાલો બન્યા રહેજો. ઓકે મિત્રો, જો દુકાને ગયો તો ને દુકાને આવતી રહ્યો છે ને જો સીધું જમવા બેસી ગયો છે આવીને તરત સાડા બાર થઈ ગયા છે. જો આપણે આમાં સાઈઝ છે, રીંગણા બટાકાનું શાક છે, આ ટમેટાનું છે, ટમેટું છે, અને આની અંદર છે જો બટેકા પૌવા. અને આ ગરવું ખોલીને જો કે તમને બતાવું, આમાં રોટલા છે ને. હાલો વાંધો ટમેટો ને એવું લઈ લેજો. તો હાલો જમી લો, પછી મળું. બસ હવે જો બપોર પછી ખાઈ પીને નવરા થઈને નાઈ બાઈને કપડાં બપડા ચેન્જ કરીને જો હવે કમ્પ્લીટ થઈને બહુ બસ ઘડીક મજા બજા કરવા આવી હતી. અમારે યારે છે અમારા સાહિલભાઈ. હું સાહિલભાઈ મજા આવે છે ને?
બહુ મજા આવે.
જો ભાઈ મજા આવે છે અને આનંદ આનંદ કરવી છે. અમારા સાહિલભાઈ જો ભાઈ ટાઈટનો કોટે નથી કાઢ્યો હોય છે. અને આપણે લોકેશન તો તમને ખબર જ છે, આપણો કૂવો હોય, કૂવે બુવે આવી ગયા છે ને મજા મજા કરવી છે. અને એક ભાઈ ગયા છે અમારે, ગયા છે ઓલા નિશાળિયાને તેડો, નકરા એમ બધા ઘણા બેઠા હોય. તો હાલો બનાવી રહેજો બધા વિડીયોમાં. બસ હવે જો બધા હતા ને તો આવી ગયું છે હવે અમારા મેહુલભાઈના ભજીયા કોઈ ત્યાં કણે એની પર જો કાકા જીરું નું કાંક જો કાંક આવું છે આ બધી. અને એક આમ જો ભાઈ પૂતળું બુતળું છે કાક. ને એની પર અમારા મેહુલભાઈ જો કાકા તાળું બાળું ખોલી રહ્યા છે. ઓવડીમાં છે કાંક મોટર ને એવું ચાલુ કરવાનું, પાણી વાળવા આવ્યા હેવી ને. એની પર જો આ મસ્ત મજાના બોર છે, જો તમને દેખાઈ રહ્યા છે. આયા છે બોર ખાવા, તો હાલો બનાવી રહેજો. તો હાલો તો જાય છે હવે હું ને અમારા મેહુલભાઈ બોર ખાવા આવી ગયો છે એના ભાગ્યે. અને એની પાસે જો કાકા બોર ને એવું છે, જો કેવા છે જરાક કોમેન્ટમાં કીજો પાછા. બચ્ચા બોર જો લટર પટર બોર આયા છે, લટર પટર બોર જામફળ છે ઓ પાછા જો. ઓકે, તમે થોડોક સિનેમેટિક શો જોઈ લીધો હશે ને વાહન વાહનનો અવાજ આવતો હશે, કારણ કે અહીં રોડ પાસે જ છે ભાઈ ગયો એનું ભાઈ. ને આન પા બોર જો, જો આ બોર કેવું છે, જો પાકલ બાકલ મસ્ત છે હો, આન ਬਹੁਤ પાકલ છે જો.
છે. ચાલો આ બોરનો થોડોક ટેસ્ટ લઈ કેવો છે એમ. બોર બોર તો મસ્ત છે, ટેસ્ટ સારો છે. એમ તો જામફળ ને છે પણ એમાં બહુ કાંઈ છે નહીં. ચાલો કંઈક મજા આવી જરાક કોમેન્ટમાં કહી દીજો ને બોર કેવા છે જરાક કોમેન્ટમાં કીજો. તો આપણે શું લેવા આવ્યા છીએ મેહુલભાઈને અને ભાઈએ એ પાણી વાળવા આવ્યા તો અને આપણે બોર ખાવા આવ્યા છીએ. ચાલો એ પાણી વાળવા મળે ને થોડાક બોર ખાઈ લો. ચાલો બનાવી રહેજો. બસ જો હાંજ બાંજ પડી ગઈ છે ને આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો પસંદ જ આવી ગયો તો લાઈક કરો, શેર કરો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા નવા વિડીયો તમને જોવા મળે. ઘણા દિવસ પછી વ્લોગ નાખ્યો હતો તો સારું. હાલો મળશે એક બીજા ફરીથી એક નવો વ્લોગમાં. આ પછી બધાને બાય બાય. હાલો.